નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની આપણી કહાની છે ભગવાનનો ચમત્કાર. એક વહુએ પોતાના સગા સાસુને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા, પરંતુ વહુનો આ નિર્ણય વહુને ખૂબ જ ભારે પડી ગયો. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે સવાર સવારમાં કાંતાબેન મંદિરે જવા માટે તૈયાર થયા હતા. તેઓ રોજ નિયમસર મંદિરે જતા હતા. હજુ તો દરવાજો ખુલ્યો હતો ત્યાં તો એમને વહુ સૂર્યા દીપેશને કહેવા લાગી કે હું તો આ રોજની માથાકૂટથી પરેશાન થઈ ગઈ છું. તમારી મા તો મને સવાર સવારમાં શાંતિથી સૂવા પણ નથી દેતી. એ ખુદ તો સવારે ઉઠીને મંદિરે જતી રહે છે અને આખો દિવસ ઘરનું બધું જ કામ મારે એકલીએ જ કરવું પડે છે. એટલે દીપેશે કહ્યું કે સૂર્યા, એવું તો નથી ને કે આખા ઘરનું કામ તું એકલી જ કરે છે? કચરા પોતા અને વાસણ ધોવા માટે તો કામવાળી બાઈ રાખેલી છે, અને તને તો ખબર છે કે શાકભાજી સાફ કરવાનું અને કપડાનું કામ તો મારી મા કરે છે, પરંતુ તું તો સવાર સવારમાં બૂમો પાડવાનું જ શરૂ કરી દે છે. એટલે સૂર્યા બોલી કે કચરા પોતા અને વાસણો સિવાય પણ ઘરમાં ઘણું બધું કામ હોય છે, અને તમારી મા તો મંદિરે જાય તો ત્યાં ને ત્યાં બે કલાક સુધી બેસી રહે છે. ત્યાં સુધીમાં તો મેં ઘરનું બધું જ કામ કરી નાખ્યું હોય છે. મને તો એ નથી સમજાતું કે તમારી માનું ઘરમાં મન નથી લાગતું તો તમે એને કોઈ વૃદ્ધાશ્રમમાં કેમ નથી મૂકી દેતા? તમે એને વૃદ્ધાશ્રમમાં મૂકી આવશો તો ત્યાં એને એની ઉંમરની બીજી મહિલાઓ પણ મળી રહેશે. સૂર્યાની આવી વાતો સાંભળીને દીપેશ બોલ્યો કે મેં તને કેટલી વાર કહ્યું છે કે મારી મા વિશે આવી વાતો ન કરતી. મને તો એ નથી સમજાતું કે હું તારી સાથે વાતો કરીને મારું મગજ શા માટે ખરાબ કરું છું. કાંતાબેન પોતાના દીકરા અને વહુની આ બધી વાતો સાંભળી ગયા હતા, પરંતુ એ જાણતા હતા કે તેમની વહુની આ રોજની આદત છે. એમણે તો ઘરનો આખો માહોલ જ એવો બનાવી નાખ્યો હતો કે ઘરમાં કોઈ શાંતિથી રહી જ ન શકે. એટલા માટે થોડીવાર શાંતિ મેળવવા માટે કાંતાબેન મંદિરે જતા રહેતા. ઘણા વર્ષો પહેલાં એમના પતિનું મરણ થઈ ગયું હતું અને એકલા એકના એક દીકરા દીપેશ સિવાય એનું આ દુનિયામાં કોઈ નહોતું અને દીપેશ પણ પોતાની માનું ખૂબ જ ધ્યાન રાખતો હતો. દીપેશ અને સૂર્યાનો એક દિવસ એક દીકરો હતો જેનું નામ પર્વ હતું. પર્વ પણ એના દાદીમાને ખૂબ જ પ્રેમ કરતો હતો, પરંતુ દીપેશની પત્નીને કાંતાબેન બિલકુલ પસંદ નહોતા. જ્યારે કાંતાબેન પર્વને પોતાની ગોદમાં બેસાડીને રમાડતા હોય ત્યારે સૂર્યા ગુસ્સાભરી નજરે એની સામે જોયા કરતી. પર્વ એની દાદીને એટલો બધો પ્રેમ કરતો કે દાદી વગર એક પળ પણ રહી શકતો નહીં અને આ વાત જ સૂર્યાને પસંદ નહોતી. હવે દીપેશ જ્યારે પણ ઓફિસેથી ઘરે આવતો ત્યારે સૂર્યા હંમેશા એની સાથે એક જ રટણ કર્યા કરતી કે હું તો તમારી માનું કામ કરી કરીને થાકી ગઈ છું, તમારી મા તો આખો દિવસ પડી પાથરી રહે છે, હવે મારે આનાથી છુટકારો જોઈએ છે. કાંતાબેન તો હંમેશા એવી કોશિશ કરતા રહેતા કે એમની વહુ ઉપર કામનું ભારણ ઓછું રહે. કાંતાબેનની તબિયત સારી હોય ત્યારે તો એ એમની વહુ સાથે બધું કામ કરતા રહેતા અને જ્યારે કામવાળી બાઈ રજા પર હોય ત્યારે કાંતાબેન વાસણ ધોવા પણ બેસી જતા હતા. પરંતુ વહુ ઉપર તો જાણે કાંતાબેનને વૃદ્ધાશ્રમમાં મોકલવાનું ભૂત સવાર થઈ ગયું હતું. એના કારણે ઘરમાં હંમેશા કજિયાવાળું જ વાતાવરણ રહેતું હતું. પરંતુ દીપેશ આ વાત માનવા તૈયાર નહોતો. આવી રીતે જ ઘણો સમય પસાર થઈ ગયો. આજે સૂર્યાના અમુક સંબંધીઓ ઘરે આવ્યા હતા. એ સમયે જ કાંતાબેનને ખાંસી ચડી એટલે એ ઘણો સમય ખાંસતા રહ્યા. હવે મહેમાન હતા ત્યારે તો સૂર્યા કાંઈ ન બોલી, પરંતુ સાંજે જ્યારે દીપેશ ઘરે આવ્યો તો સૂર્યાએ ફરીથી કજિયો શરૂ કરી દીધો અને જીદ કરવા લાગી કે હવે તો હું આ ડોશીને વૃદ્ધાશ્રમમાં મોકલીને જ રહીશ. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા હતા ત્યારે દીપેશ પાણી પીવા માટે રૂમમાંથી બહાર આવ્યો. ત્યારે તેમણે જોયું કે બાના રૂમની લાઇટ ચાલુ હતી, એટલે વિશાલ દીપેશ માના રૂમમાં ગયો અને જોયું તો મા કંઈ વિચાર વિચાર કરી રહી હતી. આ જોઈને દીપેશ માની ગોદમાં માથું રાખીને સૂઈ ગયો અને પૂછવા લાગ્યો કે બા, શું થયું, શું વિચારો છો? એટલે બાએ કહ્યું કે બેટા, હું વિચારી રહી હતી કે ફક્ત મારા લીધે જ તમારા બંને વચ્ચે રોજ ઝઘડા થાય છે અને ઘરનું વાતાવરણ બગડી રહ્યું છે.
અને દીકરા, હું તો મારી જિંદગી જીવી ચૂકી છું અને હવે મારી ફક્ત એક જ ઈચ્છા છે કે તમે લોકો હસી ખુશીથી અને શાંતિથી તમારું જીવન જીવો. એટલા માટે હું એવું વિચારી રહી છું કે તું મને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી જા. એટલે દીપેશ કહે કે બા, હું મારા જીવતા જીવ તમને મારાથી અલગ કેવી રીતે કરી શકું? મને તો તમે મારા જીવ કરતાં પણ વધારે વાલા છો અને આજે હું જે કંઈ પણ છું એ કેવળ તમારા જ પરિશ્રમનું ફળ છે, એટલે હું તમારા ઋણમાંથી ક્યારેય પણ મુક્ત નહીં થઈ શકું. એટલે કાંતાબેન બોલ્યા, પરંતુ દીકરા, મને ઘરનું આવું કજિયાવાળું વાતાવરણ પસંદ નથી, તો હું થોડા દિવસ માટે ત્યાં જવા માગું છું. જ્યારે તારા ઘરનું વાતાવરણ શાંત થઈ જાય ત્યારે તું મને પાછી લઈ આવજે. અને આજકાલ તો વૃદ્ધાશ્રમમાં પણ ઘણી બધી સુવિધાઓ મળે છે અને મને પણ ત્યાં મારી ઉંમરના ઘણી મહિલાઓ મળી રહેશે, મારું મન લાગ્યું રહેશે અને તને તમને લોકોને જ્યારે મારી યાદ આવે ત્યારે મને મળવા આવતા રહેજો. દીપેશ પોતાની બાની આવી વાતો સાંભળી સાંભળતો હતો ત્યારે એના ચહેરા તરફ જોઈ રહ્યો હતો. બાના ચહેરા પર મુસ્કુરાહટ હતી, પરંતુ એમની આંખોમાં છુપાયેલા આંસુને એ સારી રીતે જોઈ રહ્યો હતો. મજબૂર થયેલો દીપેશ પાછો પોતાની પથારીમાં આવીને સૂવાની કોશિશ કરવા લાગ્યો, પરંતુ હવે તો દીપેશની ઊંઘ ગાયબ થઈ ગઈ હતી. માતા વિશે વિચારીને દીપેશ બાળપણના દિવસો યાદ કરવા લાગ્યો. એ લગભગ પાંચ વર્ષનો હતો ત્યારે એના પિતાનું મરણ થયું હતું અને એમની બા કાંતાબેન પર ત્યારે સગા સંબંધીઓએ બીજા વિવાહ કરવાનું પ્રેશર કર્યું હતું, પરંતુ મારી બાએ એવો નિર્ણય કર્યો હતો કે એ બીજા વિવાહ નહીં કરે, પોતાના દીકરા દીપેશનું પાલન પોષણ કરશે અને મારા દીકરાને માતા અને પિતા બંનેનો પ્રેમ આપ આપશે. કાંતાબેન જાજુ ભણેલા ગણેલા નહોતા, પરંતુ ભોજન સારું બનાવતા હતા. એટલા માટે એમણે ઘરે રહીને જ એક ટિફિન સર્વિસ શરૂ કરી અને દિવસ રાત જોયા વગર ખૂબ મહેનત કરવા લાગ્યા. આવી રીતે રાત દિવસ મહેનત કરીને દીપેશને ભણાવ્યો ગણાવ્યો અને એટલો લાયક બનાવ્યો કે આજે દીપેશ એક સરકારી બેંકમાં મેનેજરના પદ ઉપર હતો. દીપેશ એ એની બાનું સંઘર્ષ ભરેલું જીવન જોયું હતું, એટલા માટે એવું ચાહતો હતો કે મારી પત્ની નોકરી ન કરીને ઘર સંભાળે અને મારી બાની સેવા કરે. પરંતુ દીપેશનો આ માતૃપ્રેમ સૂર્યાને બિલકુલ પસંદ ન આવ્યો અને જે વાતથી સૂર્યા વધારે પડતી અદેખાઈ કરતી હતી એ વાત એ હતી કે પર્વ એની દાદીમા સાથે ખૂબ જ પ્રેમ કરતો હતો. અને આ બધાનું પરિણામ એ આવ્યું કે સૂર્યા રોજ રોજ એની સાસુમાને હેરાન પરેશાન કરવા લાગી અને પોતાના તીર જેવા શબ્દોથી સાસુમાને ઘાયલ કરવા લાગી. પરંતુ કાંતાબેન પણ સહનશીલતાની મૂર્તિ હતા અને પોતાની વહુના રોજ રોજ રોજના આવા કડવા શબ્દો સાંભળીને કાંતાબેન પણ થાકી ગયા હતા. હવે ઉંમર વધવાના કારણે ધીરે ધીરે તેઓ અસ્વસ્થ રહેવા લાગ્યા. તેને હંમેશા ખાંસી રહેવા લાગી અને ખાંસી કરતાં કરતાં ક્યારેક ઉલટી પણ થઈ જતી અને આ જોઈને વહુ એને ન કહેવાના શબ્દો કહેવા લાગી. વહુએ હવે વિચારી લીધું હતું કે પોતાની સાસુમાને હવે વૃદ્ધાશ્રમમાં મૂકીને જ રહેશે. અને આ બધા બનાવોનું પરિણામ એ આવ્યું કે કાંતાબેન હવે ખુદ હારીને વૃદ્ધાશ્રમમાં જવા માટે તૈયાર થઈ ગયા. અને દીપેશ પણ આ વાત સમજી ગયો હતો કે એમની બાને આ ઘરમાં મરી મરીને જીવવું પડે છે, એના કારણે એનું સ્વાસ્થ્ય ખરાબ થયું થતું જાય છે. એટલે આ બધી પરિસ્થિતિઓથી હારીને દીપેશ એની બા કાંતાબેનને વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે તૈયાર થયો. પરંતુ પર્વ એના દાદીમાને વૃદ્ધાશ્રમમાં જવાની વાત સાંભળીને તરત જ એની દાદીની ગોદમાં બેસી ગયો અને કહેવા લાગ્યો કે હું મારી દાદીને ક્યાંય નહીં જવા દઉં, દાદી હંમેશા મારી સાથે જ રહેશે. આવું કહેતો કહેતો એ જોર જોરથી રડવા લાગ્યો. પર્વને આવી રીતે રડતા જોઈને દીપેશની આંખોમાં પણ પાણી આવી ગયા. પરંતુ એમણે પોતાના દીકરાને સમજાવ્યું કે બેટા, દાદીમાને થોડા સમય માટે આરામની જરૂર છે. જ્યારે થોડો સમય બાદ તેની તબિયત સારી થઈ જશે તો આપણે એને પાછા લઈ આવશું. આખરે દિલ પર પથ્થર રાખીને દીપેશ એની બાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. હવે કાંતાબેન ઘરમાંથી ગયા બાદ દીપેશ અને પર્વ ખૂબ જ ઉદાસ રહેવા લાગ્યા. પરંતુ સૂર્યાની ખુશીનો તો કોઈ પાર નહોતો, તે ખૂબ જ ખુશ હતી. અને પર્વ રોજ સ્કૂલેથી આવ્યા બાદ પોતાની દાદીના રૂમમાં બેઠો રહેતો.
સૂર્યા એને ખૂબ સમજાવતી કે પર્વ, મારી પાસે આવીને બેસ, પરંતુ પર્વ દાદીના રૂમમાં એકલો બેસી રહેતો. હવે દીપેશ પણ પોતાની નોકરીમાં ખૂબ જ વ્યસ્ત થઈ ગયો હતો, એટલે એક મહિનો ક્યારે વીતી ગયો ખબર જ ન પડી. ઘણીવાર દીપેશ વિચાર કરતો હતો કે હું મારી બાને પાછી લઈ આવું, પરંતુ ફરી તે કોઈને કોઈ કામમાં વ્યસ્ત થઈ જતો હતો. આવું કરતાં કરતાં બે વર્ષ વીતી ગયા અને એક દિવસ વૃદ્ધાશ્રમમાંથી દીપેશને ફોન આવ્યો કે દીપેશભાઈ, તમારી માતા કાંતાબેનને રાત્રે હાર્ટ એટેક આવ્યો અને એનું નિધન થયું છે, એટલે તમે અત્યારે જ વૃદ્ધાશ્રમે પહોંચી જાઓ. આ વાત સાંભળીને દીપેશ ચોંકી ગયો અને ત્યાં જ બેસીને પોતાનું માથું પકડીને રડવા લાગ્યો અને રડતો રડતો બોલવા લાગ્યો કે હું કેટલો નિર્દય છું કે મેં ખુદ મારી જનેતાને આ ઉંમરે વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા અને એને પાછા લાવવાની વાત તો દૂર રહી, પરંતુ હું તો અત્યાર સુધી એને એકવાર પણ મળવાનો પણ સમય ન કાઢી શક્યો. હું મારી જનેતાને કેવી રીતે ભૂલી ગયો, જેમણે પોતાનું સંપૂર્ણ જીવન મારા માટે સમર્પિત કરી દીધું. હું મારી માની ગોદમાં માથું રાખીને સૂઈ જતો એટલે હું મારી બધી જ પરેશાનીઓ ભૂલીને શાંત થઈ જતો. મારી બા સાક્ષાત ઈશ્વરનું જ રૂપ હતી. આવી પૂજનીય માના જીવનના અંતિમ સમયે હું એની પાસે ન રહી શક્યો. મેં આવો અનર્થ શા માટે કર્યો? દીપેશની આંખોમાંથી નિરંતર આંસુ વહી રહ્યા હતા. એ જ સમયે સૂર્યા પણ બજારમાંથી ઘરે આવી અને એમણે જોયું તો દીપેશ નિરાશ થઈને જમીન પર પડ્યો હતો અને એની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. એટલે સૂર્યા એને જોઈને ગભરાઈ ગઈ અને પૂછવા લાગી કે શું થયું છે તમને, કેમ આટલું બધું રડી રહ્યા છો? સૂર્યાને જોઈને દીપેશ જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ બધું તારા કારણે જ થયું છે. સૂર્યાએ કહ્યું, પણ મેં શું કર્યું છે, કંઈ જણાવો તો ખરા. એટલે દીપેશ રડતો રડતો કહેવા લાગ્યો કે તું મારી માથી છુટકારો મેળવવા માગતી હતી ને, એટલે હંમેશાને માટે તને છુટકારો આપી દીધો છે. માં આ દુનિયામાં દુનિયા છોડીને હંમેશા માટે જતી રહી છે. આ સાંભળીને સૂર્યાના મનમાં ઝટકો લાગ્યો અને પર્વ પણ આ સાંભળીને જોર જોરથી રડવા લાગ્યો.
હવે સૂર્યા દીપેશ પાસે માફી માગવા માગતા માગતા એણે આશ્વાસન આપવા લાગી અને કહેવા લાગી કે આપણે જલ્દી જવાની તૈયારી કરવી પડશે, પરંતુ બહાર તો ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને વરસાદ થોડો ધીમો પડે એટલે આપણે નીકળી જઈશું. પરંતુ વરસાદ ધીમો પડવાનું નામ જ નહોતો લઈ રહ્યો. હવે દીપેશ સમયસર જો ન કરી શકે ડ્રાઈવરને ફોન કર્યો અને એને કહ્યું કે અમારે અત્યારે જલ્દીથી વૃદ્ધાશ્રમે પહોંચવાનું છે, માટે તું જલ્દીથી ઘરે આવી જા. પરંતુ ડ્રાઈવર એ કહ્યું કે એ રસ્તા પર તો ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને રોડ પર પાણી ભરાઈ જવાના કારણે આખો રોડ બંધ છે અને પૂર જેવી સ્થિતિ છે અને આવા સમયે ઘરથી બહાર નીકળવું તો આપણે રસ્તામાં ક્યાંક ફસાઈ જઈશું, એટલે આપણે થોડો સમય વરસાદ બંધ થવાની રાહ જોવી પડશે. આ બાજુ વૃદ્ધાશ્રમમાંથી બીજી બીજી વાર દીપેશ પર ફોન આવ્યો કે કદાચ તમે લોકો સવાર સુધીમાં નહીં પહોંચી શકો તો વૃદ્ધાશ્રમના અધિકારીઓ સ્વયં કાંતાબેનની અંતિમ વિધિ કરી નાખશે. અને આ બાજુ વરસાદ બંધ થવાનું નામ નહોતો લઈ રહ્યો, એટલે દુઃખી મનથી દીપેશ નીચે બેસીને એવું વિચારી રહ્યો હતો કે ક્યારે વરસાદ બંધ થશે અને અમે ક્યારે અહીંથી નીકળી શકશું. અને પસ્તાવો કરીને દીપેશ ફક્ત એ સમયને યાદ કરી રહ્યો હતો કે જ્યારે એની બાને વૃદ્ધાશ્રમમાં છોડીને આવ્યો હતો. હવે આખી રાત વીતી ગઈ અને સવાર થયું હતું, પરંતુ હજુ સુધી વરસાદ બંધ નહોતો થયો. અને જ્યારે સવારે દીપેશ વૃદ્ધાશ્રમ પહોંચી ન શક્યો એટલે વૃદ્ધાશ્રમના અધિકારીઓએ એની માના અંતિમ સંસ્કાર કરી નાખ્યા. બે દિવસ બાદ દીપેશ એના પરિવાર સાથે વૃદ્ધાશ્રમે પહોંચ્યો અને પોતાની માતાની અસ્થિ ત્યાંથી લઈને ગંગાજીમાં પ્રવાહિત કરીને રડતો રડતો ખાલી હાથે ઘરે આવ્યો. હવે દીપેશનું કાંઈ પણ કામમાં મન લાગતું નહોતું અને આ ઘટના જોઈને પર્વ પણ એટલો બધો ઉદાસ થઈ ગયો હતો કે એનું બાળપણ જાણે ક્યાંય ખોવાઈ ગયું હોય. હવે પર્વને સૂર્યા જે કાંઈ પણ જમવાનું બનાવીને દેતી એ જમી લેતો, એ જ્યાં કહે ત્યાં બેસી જતો, પરંતુ જ્યારે જ્યારે તે વાંચવા લાગવા વાંચવા લખવા બેસતો તો એનું મન નહોતું લાગતું. ચોપડા ખોલીને બેસી રહેતો, પરંતુ એક અક્ષર પણ વાંચી નહોતો શકતો.
એક દિવસ સ્કૂલેથી ઘરે આવીને પથારીમાં સૂઈ ગયો ત્યારે સૂર્યાએ જોયું કે પર્વને તાવ આવી રહ્યો છે. જ્યારે સૂર્યાએ થર્મોમીટર લગાવીને જોયું તો ખબર પડી કે તાવ તો એકસો સાત ડિગ્રી હતો. આ જોઈને સૂર્યા ગભરાઈ ગઈ અને તરત દીપેશને ફોન કર્યો. ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ પર્વને તાવ તો ઉતરવાનું નામ નહોતો લેતો અને પર્વ બેભાન અવસ્થામાં જતો રહ્યો. અને બેભાન અવસ્થામાં પર્વ વારે વારે એના દાદીનું નામ લઈને દાદીને બોલાવતો રહેતો હતો. લગભગ એક અઠવાડિયા સુધી હોસ્પિટલમાં એડમિટ રહ્યા, પરંતુ પર્વને તાવ ઉતર્યો નહીં. એટલે દીપેશ એને મનોચિકિત્સક પાસે લઈ ગયો. પણ પર્વ હંમેશા બોલતો રહેતો કે દાદીમાં, તમે મારી પાસે પાછા આવો, દાદીમાં, મારે તમારી સાથે રમવું છે. હવે પર્વની માનસિક સ્થિતિ જોઈને ડૉક્ટરે કહ્યું કે આ બાળકના મગજ પર ખૂબ જ અસર પડી છે, શું તમે આની દાદી એની સાથે નથી રહેતા? ત્યારે દીપેશે એમની માતાની આખી ઘટના ડૉક્ટરને જણાવી. હવે દીપેશની વાત સાંભળીને ડૉક્ટરે કહ્યું કે જુઓ, હું જાણું છું કે તમારા માટે થોડું મુશ્કેલ થશે, પરંતુ આ સમસ્યાનો ફક્ત એક જ હલ છે કે તમારે કોઈ પણ વૃદ્ધ મહિલાને પર્વની દાદી બનાવીને લાવવી પડશે અને જ્યાં સુધી પર્વ પૂરી રીતે સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી એને તમારા ઘરમાં રાખવી પડશે. હવે ડૉક્ટર સાહેબે બતાવેલી યોજના દીપેશ અને સૂર્યાને અજીબ લાગી, પરંતુ એ પોતાના બાળકના જીવન માટે કંઈ પણ કરવા તૈયાર હતા. ઘણી કોશિશ કર્યા બાદ પણ એને કોઈ એવી વૃદ્ધ મહિલા ન મળી જે પર્વની દાદી બની શકે. ત્યારે સૂર્યાએ કહ્યું કે આપણે એક કામ કરીએ, આપણે કોઈ વૃદ્ધાશ્રમમાંથી એક દાદીના દાદીમાં લઈ આવીએ. વિધિનો ખેલ તો જુઓ, સૂર્યાએ પર્વની સગી દાદીને બોજ સમજીને ઘરમાંથી કાઢીને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા હતા. આજે એ જ સૂર્યા પોતાના દીકરાના જીવન માટે કોઈ અન્ય મહિલાને વૃદ્ધાશ્રમમાંથી પોતાના ઘરે લાવવા માટે તૈયાર હતી. ડૉક્ટરના સહયોગથી એક વૃદ્ધાશ્રમના સંચાલક સાથે વાત કરી. એમણે જણાવ્યું કે થોડા દિવસ પહેલાં જ એક વૃદ્ધ માજી અમદાવાદથી એના વૃદ્ધાશ્રમમાં આવ્યા છે અને હજુ સુધી એના કોઈ પણ સગા સંબંધી એને મળવા પણ નથી આવ્યા અને આ માજી ખૂબ જ હસમુખા સ્વભાવના છે. હવે દીપેશ ડૉક્ટર સાહેબને સાથે લઈને વૃદ્ધાશ્રમમાં આ દાદી માજીને મળવા ગયો. ત્યાં જઈને જોયું તો યોગાનુયોગ પર્વના દાદી જેવા જ હતા. દેખાવે પણ એવા, સ્વભાવના પણ એવા, અસલ પર્વના દાદી જેવા જ લાગતા હતા. વૃદ્ધાશ્રમના નિયમ મુજબ સહી સિક્કા કરીને અને દાદીમાની મરજી રાજી ખુશીથી દીપેશ દાદીમાને માન સન્માન સાથે લઈ આવ્યો. દાદીમાને જોતા જ પર્વ ખૂબ જ ખુશ થયો અને દાદી દાદી કરીને દાદીના ગળે લાગી ગયો અને એની માને કહેવા લાગ્યો કે મને ભૂખ લાગી છે એટલે મારે આજે દાદી સાથે જમવું છે. એની વાત સાંભળીને સૂર્યા મનમાં ને મનમાં સંતુષ્ટ થઈ, પરંતુ એના અંતરાત્માને ધૂતકારતી હતી કે કદાચ મેં મારી સાસુ સાથે આવો દુર્વ્યવહાર ન કર્યો હોત તો મારે આ દિવસો જોવા ન પડત. નવા દાદીમા દીપેશના ઘરમાં આ ઘર મારું છે એમ માનીને સૌની સાથે હળીમળીને રહેવા લાગ્યા અને પર્વ પણ દાદી સાથે ખૂબ જ પ્રેમથી હળીમળીને રહેવા લાગ્યો. હવે બધું જ પહેલાં જેવું થવા લાગ્યું હતું, પરંતુ સૂર્યા હવે પહેલાં જેવી નહોતી રહી. સૂર્યા હવે દાદીને કડવા શબ્દો નહોતી કહેતી કે એને બોજ નહોતી સમજતી, ઉલટાનું એનું ખૂબ જ ધ્યાન રાખતી હતી. પરંતુ પર્વને પોતાના દાદીમાં એક પરિવર્તન જોવા મળ્યું એટલે એ વિચારવા લાગ્યો કે મારી દાદી તો મને હિન્દી વિષય ભણાવતી હતી, પરંતુ હવે એ બધું ભૂલી ગઈ લાગે છે. એટલે દીપેશે પર્વને સમજાવ્યો કે દાદીમા હવે પહેલાં જેવા નથી રહ્યા, એ હવે વધારે વૃદ્ધ થઈ ગયા છે અને આ ઉંમરમાં યાદશક્તિ કમજોર થઈ જાય છે, એટલા માટે તને હિન્દી વિષય ભણાવી નથી શકતા. એટલે પર્વએ કીધું કે કંઈ વાંધો નહીં પપ્પા, દાદી મને નહીં ભણાવે તો પણ હું ખુશ છું, કેમ કે હવે તો મમ્મી પણ દાદીને ખીજાતી નથી. આ જોઈને દીપેશના મનમાં ખૂબ જ અફસોસ થઈ રહ્યો હતો કે કદાચ આવું વાતાવરણ મારી મા જીવતી હતી અને અમારી સાથે રહેતી હતી ત્યારે હોત તો એને કેટલું સારું લાગતું હોત. દીપેશને વારે વારે પોતાની મા યાદ આવતી હતી અને વારે વારે એની આંખોમાં આંસુ આવી જતા. આજે સવારે દીપેશ ઉઠ્યો એટલે એની માને યાદ કરીને ઉદાસ થઈ ગયો. બરાબર એ જ વખતે પર્વ રમતો રમતો એની પાસે આવ્યો અને પૂછવા લાગ્યો કે પપ્પા, તમે શું તમને શું થયું છે? તમે કેમ રડી રહ્યા છો? હવે તો આપણા દાદી પણ આપણી સાથે આવી ગયા છે.
પપ્પા, મારી પાસે તમારી ઉદાસી દૂર કરવાનો એક આઈડિયા છે અને આજે તમે ઓફિસે નહીં જતા, આપણે બધા શોપિંગ કરવા જઈશું. મારી અને દાદીની મનપસંદ વસ્તુઓ ખરીદજો અને સાંજે આપણે બધા ચોપાટી પર જઈશું. દીપેશ ખૂબ જ ઉદાસ હતો એટલે થોડો સમય વિચારીને બોલ્યો કે ચાલ, આજે તારી વાત માની લઉં. આટલું સાંભળીને પર્વ ખુશ થઈને ઉછળવા લાગ્યો. બધા લોકો જલ્દીથી તૈયાર થયા અને શોપિંગ કરવા નીકળી ગયા. બધાનું દિલ ઉમંગ અને પ્રસન્નતાથી ભરેલું હતું. શોપિંગ કર્યા બાદ તેઓ રેસ્ટોરન્ટમાં જમ્યા અને બધા ગાડીમાં બેસીને ઘરે આવ્યા. પણ દીપેશને પોતાની જનેતા ગુમાવવાનો અફસોસ હતો અને સાથે સાથે એક મા મળી એનો આનંદ પણ હતો. સૂર્યાને પણ પોતાની ભૂલ બરાબર સમજાઈ ગઈ હતી. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.